Maliya Hatina મા માળેશ્વર મંદિરની બાજુમાં શ્રી રામચંદ્રજી ભગવાન નવનિર્મિત મંદિરનું બાંધકામ ચાલુ છે. તો જે દાતાઓએ દાન આપવાનું હોય તેમણે રામચંદ્રજી મંદિરે આપવા વિનંતી. વિશેષ માહિતી માટે હમીરસિંહભાઈ સિસોદિયાનો સંપર્ક કરવો અને મોબાઈલ નંબર છે 9909463331. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
હમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા ક્ષત્રિય સમાજના આગેવાન છું અને માળિયામાં નવનિર્મિત રામ મંદિર જે સમિતિ છે એની જવાબદારી મારી પાસે છે. મારે માળિયા અને આસપાસની ધર્મપ્રેમી જનતાને વિનંતી કરવાની છે કે માળિયાની અંદર જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, અંદાજે 50 લાખ રૂપિયાનો ખર્ચો છે. તો આવતીકાલે રામ જન્મ દિવસ છે, રામનવમી, તો કાલના દિવસે જે લોકોએ દાન પુણ્ય કરવું એ સારામાં સારો દિવસ છે. તો આવતીકાલે બહોળી સંખ્યામાં મારી પાસે મંદિરે જ આખો દિવસ હું બેઠો હશે. જે કોઈને રામ જન્મદિવસને દિવસે રામ મંદિરમાં દાન આપવું હોય એ મોટા પ્રમાણમાં આપે, મોટા દિલથી આપે એવી હું પ્રાર્થના કરું છું. જય સિયારામ, જય સિયારામ. બરોબર.